નવાપુરા ખારવા વાડમાં કુકર ફાટ્યું હોવાની ઘટના સામે આવી છે. કેટરિંગનો વ્યવસાય ચલાવતી મહિલાના ઘરે કુકર ફાટ્યું હોવાથી બે મહિલાઓ દાઝી હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. ગેસ પર કુકર ચડાવેલું હતું, તે સમયે પ્રેશર સાથે ધડાકાભેર ફાટતા લોકો ફફડી ઉઠ્યા. ફાયર બ્રિગેડને કુકર ફાટવાનો નહીં પરંતુ બોટલ ફાટવાનો કોલ મળ્યો.
અમને કંટ્રોલના આધારે એડ્રેસ મળ્યું છે કે નવાપુરા ખારવાવાડમાં કે બોટલ ફાટેલો છે. અમે અહીંયા આવ્યા તો આગ કાબૂમાં લઈ, બોટલ બહાર કાઢી, બે લેડીસો દઝાઈ છે એને એકસો આઠમાં અમારા પહેલાં જ લઈ ગયા એમને, અને સ્થળાંતર હવે સારું છે. હા, એકસો આઠમાં એસએસજી હોસ્પિટલમાં લઈ ગયા. સલીમ એમ શેખ, સર સૈનિક જમાદાર. એ જ આગ લાગી હતી તમારે બોટલમાં. અમને કોલ મળ્યો કે ગેસના એલપીજી બોટલમાં આગ લાગેલ છે. આવીને અમે આગ કાબૂમાં લીધી અને બે દજાયા છે. અમારા પેલા સ્થાનિક જે વ્યક્તિઓ છે, એકસો આઠ બોલાવીને એમને રવાના કરી દીધા.